તમે અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા ઘરવાળા માટે.
શું તકલીફ હતી બેનને?
એને અન્નળી ઉપર ગાંઠ હતી.
બરાબર. શું શું ફેરફારો થયા અમૃત પુષ્પ અને ઔષધિઓના સેવન પછી?
અમે બે ફેરે લઈ ગયા, ત્રીજી વાર આવું હું. ગાંઠ હતી આ ઓગળી ગઈ છે અને સાઈડમાં હવે જરા જરા ડાઘા છે. સાહેબે એમ કીધું કે અઢાર ટકા જેવું રહ્યું છે હવે.
બરોબર. કે જે અન્નળીમાં ગાંઠ હતી એ રિપોર્ટ કરાવી લીધો?
હા, અમદાવાદ રિપોર્ટ કરાયો ટર્નિંગમાં.
રિપોર્ટના આધારે તમે કહો છો કે ગાંઠ ઓગળી ગઈ છે, બરાબર છે?
હા, ઓગળી ગઈ. સાહેબને બતાવ્યું હોતે.
બરાબર. દર્દીનું આખું નામ જણાવો.
કાંતાબેન લક્ષ્મણભાઈ પટેલ.
બરોબર. અને તમારો મોબાઈલ નંબર કયો?
પંચોતેર પંચોતેર જીરો ચુમ્માલીસ જીરો છ્યાસી.
બરોબર. કે આવી જટિલ તકલીફવાળા લોકો પણ તમને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે અભિપ્રાય મેળવી શકે તો લોકોને એક સાચી દિશા મળે અને એક સમાજમાં સારો મેસેજ જાય.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.